લાલપુરમાં યોગ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. લાલપુરમાં યોગ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ વખત મહિલાઓ દ્વારા આ કેમ્પનું આયોજન કરી અને મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા બ્લડ ડોનેશન કરી એક અનોખી પહેલ કરી હતી. આ કેમ્પમાં અંદાજિત 200 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં શહેરના અગ્રણી અને મહાનુભાવો તેમજ મોટી સંખ્યામાં બ્લડ ડોનર જોડાયા હતા. લાલપુર, દીપક ટંકારિયા.
મારું નામ સેજલ વિપુલભાઈ સાદરિયા છે. હું લાલપુરમાં એક યોગા ગ્રુપ ચલાવું છું અને આજે અમારા યોગા ગ્રુપના બહેનો દ્વારા છે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ રક્તદાન કેમ્પમાં 260 લોકોએ રજિસ્ટ્રેશન કરાવેલ છે અને એમાંથી 103 તો બહેનોએ રજિસ્ટ્રેશન કરાવેલ છે. આ અમારા બહેનોની સૌથી મોટી સિદ્ધિ કહેવાય કે પહેલી વખત લાલપુરમાં આટલા બહેનો છે એ રક્તદાન કરતા હશે અને આજે અત્યાર સુધીમાં 200 બોટલ રક્તદાન થઈ પણ ગયું છે અને હજુ પણ પ્રવાહ ચાલુ જ છે રક્તદાનનો.
મારું નામ મીરા છે, સમીરભાઈ ભેસદડિયા. આ યોગા ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ રાખેલો છે. તેમાંથી 50% રક્તદાન મહિલાઓએ કરેલું છે અને હું પણ ફર્સ્ટ ટાઈમ આ રક્તદાન કરું છું.
અંદાજિત કેટલું રક્તદાન?
અંદાજિત 200 જેટલી, 250 સંખ્યા નોંધાવેલ છે, તેમાંથી 200 જેટલા રક્તદાન કરેલું છે.